નમસ્તે દોસ્તો, આજે આપણે આવી ચૂક્યા છીએ જામનગરના ખૂબ જ અનોખા સ્થળે. આ સ્થળ એક સામાન્ય સ્મશાન ગૃહ નથી દોસ્તો, પરંતુ એક ધાર્મિક અને સાંસ્કૃતિક વારસો ધરાવતું સ્થળ છે. આ સ્મશાન ગૃહ એક ઇલેક્ટ્રિક સ્મશાન ગૃહ છે દોસ્તો. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અહીં દહન પ્રક્રિયા કરવામાં આવે છે. આ પ્રક્રિયા પર્યાવરણને અનુકૂળ અને સ્વચ્છ હોય છે દોસ્તો. દોસ્તો, જામનગર શહેરની આપણે જો વાત કરીએ તો જામનગર એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલું એક મહત્ત્વનું સ્થળ છે દોસ્તો. આ શહેર સૌરાષ્ટ્રના ઉત્તર સીમાડે દરિયા કિનારે આવેલું છે. જામનગર ગુજરાતના મુખ્ય ચાર શહેરો પછીનું મોટામાં મોટું શહેર છે દોસ્તો. જો તમે જામનગર જાઓ છો તો તમને આ સ્મશાન ગૃહ ફરી શકો છો. અહીંયા તમને અલગ અલગ પ્રતિમાઓ તમને જોવા મળશે ભગવાનની તથા મહાપુરુષોની, તો તેમના તમે દર્શન કરી શકો છો. પછી તમે દરબારગઢ પણ જઈ શકો છો. લખોટા તળાવ ખૂબ જ સરસ જગ્યા છે ફરવા માટે, ત્યાં તમે સંગ્રહાલય જોઈ શકો છો. પછી દોસ્તો, તમે પ્રતાપ વિલાસ મહેલ પણ વિઝિટ કરી શકો છો દોસ્તો. તો ચાલો દોસ્તો, વિડીયોમાં આપણે આગળ વધીએ. આશા છે કે દોસ્તો તમને વિડીયો આપણા પસંદ આવે છે. વિડીયો આપણો પસંદ આવતો હોય દોસ્તો, તો અત્યારે જ આપણા વિડીયોને લાઇક કરી દેજો દોસ્તો, તથા આપણી ચેનલ પર તમે નવા હોય તો અત્યારે જ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હું તમારા માટે આમ જ નવા નવા ટ્રાવેલિંગ વિડીયોઝ તથા ફૂડ રિવ્યૂ વીડિયો લાવું છું. તો દોસ્તો, તમે જોઈ શકો છો કેટલી સુંદર અહીંયા પ્રતિમાઓ ભગવાનની તથા મહાપુરુષોની રાખેલી છે. અહીં તમે વિશ્રામ ગૃહ જોઈ શકો છો. વિશ્રામ ગૃહની બિલકુલ સામે તમને અહીં શ્રી રામચંદ્ર ભગવાનના દર્શન થાય છે કે શબરી તેમને બોર ખવડાવે છે. અને આ એક ફાઉન્ટેન છે, અમે ગયા ત્યારે બંધ હતો. ત્યાં પણ શિવજીના ત્રણ મૂર્તિ રાખેલી છે. આ દશરથ રાજા છે દોસ્તો, અને દશરથ રાજાની બિલકુલ બાજુમાં તમે દોસ્તો અહીંયા જોઈ શકો છો, અહીંયા રામ, લક્ષ્મણ અને સીતાના તમને ભવ્ય પ્રતિમા જોવા મળે છે. ત્યાંથી દોસ્તો આપણે આગળ વધીએ તો અહીંયા તમે જોઈ શકો છો, આ મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ છે. તમે ગાંધીજી જોઈ શકો છો. વીર દાદાની છે અહીંયા પ્રતિમા ઘોડા ઉપર. શ્રી હનુમાનજીના પણ દર્શન તમે અહીંયા કરી શકો છો દોસ્તો.
સામે દોસ્તો આપણને દેખાય છે, આ છે દોસ્તો સમયચક્ર છે કે માણસ જ્યાંથી જન્મ લે છે અને મૃત્યુ પામે છે. બાજુમાં દોસ્તો અહીંયા ભવ્ય શિવ મંદિર છે, તો આપણે આવી ચૂક્યા છીએ દર્શન કરવા માટે અહીંયા. તમે અહીં જોશો કે અલગ અલગ ઋષિઓની તથા ભગવાન શિવની પ્રતિમાના તમને અહીં બહાર જ નારદ મુનિ બી પ્રતિમા છે, એમના બહાર જ તમને દર્શન થઈ જશે. આ રીતનું અહીંયા શનેશ્વર મહાદેવનું મંદિર છે. બહુ જ પૌરાણિક મંદિર છે દોસ્તો. આ સ્મશાન નહોતું ત્યાંનું અહીંયા મંદિર આવેલું છે. તમે અહીંયા દર્શન કરી શકો છો દોસ્તો. દર્શન કરીને દોસ્તો આપણે આવી ચૂક્યા છીએ. આ સંસારનું ચક્ર છે, તમે જોઈ શકો છો દોસ્તો કે જન્મવાથી લઈને શિક્ષા લેવાથી લઈને તમે મૃત્યુ પામો છો ત્યાં સુધીનું અહીંયા તમને બધું જ જોવા મળી જવાનું છે. આખું ચક્ર બનાવેલું છે દોસ્તો. એની પાછળ તમને અહીંયા દરિયાલાલ, ઝૂલેલાલ તથા વરુણ દેવના દર્શન થઈ જશે દોસ્તો. આ રીતનું સ્મશાન બનાવેલું છે, તમે એ જોઈ શકો છો. સંસાર ચક્ર, પહેલાં જન્મવાનું છે, પછી શિક્ષા લે છે, પછી મેરેજ કરે છે. તમે જોઈ શકો છો મૃત્યુ પામે છે ત્યાં સુધીનો સંવાદ અહીંયા કરેલ છે. તમે દોસ્તો સ્મશાન તો ઘણા જોયા હશે, પણ આવું સ્મશાન તમે ક્યારેય નહીં જોયું હોય. આ વિદ્યુત સ્મશાન છે અને બિલકુલ બાજુમાં દોસ્તો અહીંયા પૌરાણિક મંદિર આવેલું છે, તો ત્યાં આપણે આવી ચૂક્યા છીએ દર્શન કરવા માટે. મેલડીમાનું પૌરાણિક મંદિર અહીંયા આવેલું છે દોસ્તો, મસાણી મેલડીનું. સામે તમને દર્શન થઈ જશે. દોસ્તો જામનગરની દરેક જગ્યાના વિડીયો આપણી ચેનલ ઉપર આવવાના છે, તો દોસ્તો આપણને સપોર્ટ કરતા રહેજો, વિડીયોને લાઇક કરજો તથા નવા નવા વ્યુઅર્સ સુધી આપણો વિડીયો પહોંચાડવા માટે શેર કરજો દોસ્તો. સામે તમે જોઈ શકો છો સ્ટેચ્યુ. અને અત્યારે ચોમાસું ચાલતું હોવાથી તમે લીલોતરી જોઈ શકો છો. ખૂબ જ સારું વાતાવરણ હતું. અમે ગયા ત્યારે ધીરે ધીરે વરસાદ પડતો હતો દોસ્તો. તો દોસ્તો આ વિડીયોમાં બસ આટલું જ. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.